ક્યાંથી? હવે તો આવે જ.
ચાલુ કર્યું. મારું નામ ખેર જયસિંહભાઈ જગમાલભાઈ ખેર છે અને તારીખ 18/7/2024ના રોજ સમગ્ર સૌરાષ્ટ્રની અંદર ભયંકર ભારેથી અતિભારે વરસાદ હોય, એમાં મારું ગામ કાતરાસામાં પણ ભારે વરસાદને કારણે તમામ નદીઓમાં અતિ ભારેથી અતિભારે વરસાદને કારણે નદીની અંદર ઘોડાપુર આવેલ હોય, તો તેમાં અમારા ગામના જ વતની ભરતભાઈ નાથાભાઈ ગુજરાતી, જેઓ અમરાપુરથી તેમની ઇકો કાર લઈને આવતા હોય ત્યારે અમારા ગામની નદીને કાંઠે ભયંકર પૂરને કારણે એની ઇકો કાર નદીમાં તણાઈ જવાને કારણે એ નદીમાં કાર સાથે તણાઈ જતા અમારા ગામના સરપંચ શ્રી અનિરુદ્ધસિંહભાઈ ડોડિયા તેમજ ગામના આગેવાનો સાથે નદીની અંદર તેની શોધખોળ માટે અંદર જઈ બધા લોકો પણ ભરતભાઈને રાતે ન મળતા રાત્રે સરપંચશ્રીએ તાલુકા વિકાસ અધિકારી શ્રી મિલન સર તેમજ મામલતદારના સ્ટાફને જાણ કરતા મોડી રાત્રે મિલન સર તથા તાલુકા મામલતદાર તાલુકાનો સ્ટાફ તેમજ કેશોદથી ફાયર બ્રિગેડની ટીમ રાત્રે કાતરાસા પધારતા નદીની અંદર તેમની ભારે જહેમત અને શોધખોળ કરેલ. મોટી જહેમત બાદ ઇકો કાર મળી આવેલ હતી, પરંતુ ભરતભાઈ ન મળતા બધા લોકો ટેન્શનમાં હતા, સ્ટાફ પણ ટેન્શનમાં હતા. મોટી જહેમત બાદ ઇકો કાર ન મળતા, ઇકો કાર મળી આવેલ હતા પણ ભરતભાઈ ન હતા, એટલે લાંબી જહેમત બાદ બધા લોકો નિરાશ હતા. પરંતુ સવારે 10 વાગ્યા સુધી મહેનત કરેલી, પણ સવારે 10 વાગે ભરતભાઈનો અચાનક સરપંચ શ્રી અનિરુદ્ધસિંહભાઈ ડોડિયાના મોબાઈલમાં ફોન આવેલ અને એમને પૂછતા એમણે એવું જણાવેલ કે ભાઈ, હું નદીમાંથી રાત્રે નીકળી ગયેલ, પરંતુ રાત્રે હું બહારથી નીકળી અને વડાળા હોઈ ગયા હતા. તો આ તકે તાલુકાની ટીમ, મામલતદાર સાહેબ તથા વિકાસ અધિકારી સાહેબ ખૂબ જહેમતે અમને મહેનત અને સફળતા કરી એ બદલ સરપંચશ્રીએ બધાનો ખૂબ ખૂબ આભાર માનેલ છે.